જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં હું સતીશ તમારું સ્વાગત કરું છું. અને મિત્રો, આ ચેનલ અમારે Naresh Thakor Vlogs એટલે અમારે નરેશની ચેનલ છે. તો મિત્રો, આ ચેનલ પહેલેથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે જવાનું છે ગુજરાતના બેતાજ બાદશાહ એવા સો મણીરાજ બારોટના ઘરે અને એમનું ગામ જોવાનું છે. તો આજે અમે ઘરેથી નીકળી ગયા છીએ અને બાલવા જવાનું છે. તો હું તમને બાલવા બતાવીશ અને કયા રસ્તે થઈને જવાનું એ પણ તમને બતાવીશ. અને આ બાલવા ગામ અમારા ગામ નજીક આવેલું છે. તો મિત્રો, તમે તો જાણો જ છો, ગુજરાતના બેતાજ બાદશાહ એટલે ભાઈ મણીરાજ બારોટ, એમના સોંગ હિટ બધા ગયેલા છે. અને અમારા પાટણનું તો ઘરેણું કહેવાય મણીરાજભાઈ બારોટ. તો એમનું ઘર હું બતાવીશ. અને મિત્રો, એમની દીકરીઓની વાત કરીએ તો એમને ચાર દીકરીઓ છે, હિરલ બારોટ, તેજલ બારોટ, મેઘલ બારોટ અને બીજી એક દીકરી છે રાજલ બારોટ. અને આ રાજલ બારોટને તો તમે ઓળખતા હશો. એ એમને જુઓ એટલે તમને મણીરાજ બારોટ યાદ આવી જ જાય. અને મિત્રો, તમને ખબર નહીં હોય તો રાકેશભાઈ બારોટ રહ્યા એ મણિરાજના ભાણેજ થાય, એટલે મામા ભાણા થઈ રહ્યા. તો અમારા Naresh Thakor આજે તમને બધું બતાવશે, કારણ કે વિડીયોમાં આવતા નથી ખાસ કરીને. તો આજે મણીરાજ બારોટનું ઘર કહો કે રાકેશભાઈ બારોટનું મામાનું ઘર કહો, તો આજે આપણે ફાઇનલ જોવાનું છે. અને મણીરાજભાઈ બારોટ એ કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો એ સ્કૂલ પણ તમને બતાવશું, એમનું ગામ બતાવશું અને એમની કુળદેવી માતાજી એટલે કે શિગોતર માતાજીનું મંદિર પણ તમને બતાવશું. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને આખું ગામ બતાવીશ. તો ચાલો આપણે જઈએ બાલવા ગામ.
તો આ છે અમારા ગામની બજરંગ કૃપા કાઠિયાવાડી હોટલ. ત્યાં જમવાનું બહુ સારું મળે છે. કોક દિવસ મુલાકાત લેજો. તો મિત્રો, હવે આપણે જઈશું આગળ અને હું તમને બાલવા જઈને મણીરાજ બારોટનું ઘર બતાવીશ અને તેમનું આખું ગામ પણ બતાવીશ. તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો.
તો આ છે હનુમાન દાદાના મંદિર તરફ જવાનો રસ્તો. તો મિત્રો, આ બોર્ડ હમણાં લગાવેલું છે, જય શ્રી હનુમાન દાદા લખેલું છે અને અહીંથી ને હનુમાન દાદાના મંદિરે જવાય છે. દર શનિવારે અહીંયા બહુ પબ્લિક હોય છે. તો મિત્રો, આ છે બીજી હોટલ, શક્તિ કૃપા કાઠિયાવાડી હોટલ. અહીંયા પણ જમવાનું બહુ સરસ બનાવે છે. તો હવે આપણે બાલવા તરફ વળવાનું છે. અહીંયા બોર્ડ મારેલું જ છે, તમે જોઈ શકો છો કે બાલવા કેટલા કિલોમીટર થાય છે અહીંથી. બે કિલોમીટર ડાબી બાજુ વળવાનું છે, બે કિલોમીટર. તો આ સીધો રસ્તો જાય એ પાટણ બાજુ જાય છે અને આપણે ડાબી તરફ વળવાનું છે. બોર્ડ મારેલું જ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બાલવા ગામમાં અને હવે આપણે જઈશું મણીરાજ બારોટના ઘરે. તો આપણે આ બોર્ડ મારેલું જ છે, તમે જોઈ શકો છો. અને હવે આ બે રસ્તા પડે ત્યાં આપણે જમણી સાઈડમાં વળવાનું છે. બસ હવે નજીક જ આવી ગયું છે. તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મણીરાજભાઈ બારોટના ઘરે અને એમના ઘરની સામે જ જય ખેજડિયા હનુમાન દાદાનું મંદિર છે. તો તમે જોઈ શકો છો, ત્યાં લખેલું છે. અને આ છે મણીરાજભાઈ બારોટનું ઘર અને આ બાજુ છે બાલવા ગામ. તમે જોઈ શકો છો, સામે દેખાય છે. તો હવે હું તમને તેમનું ઘર બતાવીશ. અંદર જઈને આપણે પૂરેપૂરું ઘર જોવાનું છે. તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો આપણે ચલો અંદર જઈએ. આ જે સામે દેખાય એ મંદિર છે શિકોતર માતાનું. તો મિત્રો, આ જે તાળું મારેલું છે તે મણીરાજભાઈ બારોટનું ઘર છે અને હું તમને બતાવીશ અંદરથી ઘર. આપણે કોશિશ કરીએ. અને આ છે મંદિર શિકોતર માતાનું, જે મણીરાજ મણીરાજ બારોટના ઘરમાં આવેલું છે. તો હવે હું તમને બતાવીશ અંદરથી ઘર. તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો. આપણે અંદર જોવાનો પ્રયત્ન કરીશું. તો તમને દેખાય છે અંદરથી ઘર. મણીરાજ બારોટનો ફોટો લગાવેલો છે અને એમની જે પહેલી કેસેટ આવી હતી હાલો દશામાને ધામ, એ પણ ફોટો લગાવેલો છે અને એમની દાદીમાનો પણ અહીંયા ફોટો લગાવેલો છે. તો તમે અંદરથી જોઈ શકો છો ઘર. મિત્રો, મણિરાજના પપ્પાનું નામ શિવરામભાઈ બારોટ હતું, જે તમે ફોટોમાં પાછળ જોયું હશે. અને આ પણ એમના કુટુંબના જ ઘરો છે. અને હવે હું તમને આ જગ્યા બતાવીશ એમના એમના ઘરોની. તો તમે જોઈ શકો છો, આ તેમના ઘરની આગળ જગ્યા છે. બહુ બધી જગ્યા પડી છે અહીંયા. અને આ બાજુ શિગોતર માતાનું મંદિર આવેલું છે, જે તમે જોઈ શકો છો, દેખાય જ છે. આ છે શિગોતર માતાનું મંદિર.
તો મિત્રો, અમે તમને મણીરાજભાઈ બારોટનું ઘર બતાવ્યું. તમે કોમેન્ટમાં લખજો કેવું લાગ્યું. અને હજુ અમે તમને બતાવીશું એમના કાકા બાપાના ઘર, એ પણ તમે જોઈ શકો છો. આ જે ઘર છે એ તેમના પપ્પાના ભાઈનું ઘર છે, એ પણ ફોટો લગાવેલો જ છે, તમે જોઈ શકો છો. આ આ છે શિકોતર માતાનું મંદિર, જે મણિરાજના માતા તરીકે ઓળખાય છે. મિત્રો, આ પણ એક નાનું મંદિર છે ત્યાં, જે ઘરની અંદર આવતા જ તમને દેખાશે અને તમે દર્શન કરી શકો છો. અને આ છે ઘરના બહારની જગ્યા, જે સામે ગામ દેખાય છે. અને હવે હું તમને ગામ પણ બતાવીશ. તો તમે જોઈ શકો છો આ મણીરાજ બારોટનું ઘર. ફરી એકવાર મંદિર જોઈ લો. અને હવે હું તમને ગામ બતાવીશ. તો મિત્રો, આ છે મણીરાજભાઈ બારોટનું ગામ અને આ છે ડેરી. પહેલાં ડેરી હારી હતી, હવે બીજી ડેરી નવી બનાવી છે, એ પણ અમે તમને બતાવીશું. તો આપણે હવે જે મણીરાજભાઈ બારોટ જે સ્કૂલમાં ભણ્યા હતા એ સ્કૂલ પણ અમે તમને બતાવીશું. તો ચાલો આપણે આગળ જઈએ અને હું તમને સ્કૂલ બતાવું, તેઓ જે સ્કૂલમાં ભણ્યા હતા. તો મિત્રો, જે સામે દેખાય તે સ્કૂલમાં મણીરાજભાઈ બારોટ ભણ્યા હતા. તમને દેખાય જ છે સ્કૂલ સામેથી, અને સ્કૂલની સામે ડેરી પણ છે. તો આ છે મણીરાજભાઈ બારોટનું ગામ, આ છે ડેરી, અને સામે જે રસ્તો જાય એ શિગોતર માતાના મંદિરે જાય છે, જે ચાર ચોકની શિગોતર તરીકે ઓળખાય છે. આ છે સ્કૂલ જે મણીરાજભાઈ બારોટ ભણ્યા હતા, એ સામે દેખાય જ છે, એ બોર્ડ દેખાય છે બાલવા, અને આ ડેરી દેખાય છે તમને.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ રસ્તો જાય છે કાંસા બાજુ અને આ ડેરી હમણાં નવી બનાવેલી છે. તો આ જે સ્કૂલ છે તેની બાજુમાં ગ્રામ પંચાયત છે, બાલવા ગ્રામ પંચાયત, અને એની બાજુમાં આંગણવાડી છે જે તમને દેખાય જ છે. અને આ જે રસ્તો છે તે શિકોતર માતાના મંદિરે જાય છે. તો હવે અમે તમને આખું ગામ બતાવ્યું મણિરાજભાઈ બારોટનું અને તેમનું ઘર પણ બતાવ્યું. તો હવે અમે પાછા ઘરે જઈએ છીએ અને અમારો વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો મિત્રો. અને હજુ પણ અમે તમને રાકેશ બારોટનું પણ ઘર બતાવીશું અને એવા મોટા મોટા કલાકારોના પણ ઘર બતાવીશું. તો આ છે રસ્તો મણિરાજભાઈ બારોટના ઘરે જવાનો અને આ છે તેમનું ગામ. તો મિત્રો, અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી.